નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, શનિ રવિની માર્કેટમાં રજા આજે પૂરી થઈ જશે અને આવતીકાલથી રાબેતા મુજબ માર્કેટ ચાલુ થઈ જશે. આવતીકાલ એટલે કે સોમવારનો જે દિવસ છે ને દોસ્તો, તે વધારે સજાગ રહેવાનો દિવસ છે, કારણ કે જગત જમાદાર એવા અમેરિકાના પ્રેસિડેન્ટ મિસ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે યુદ્ધ વિરામની જાહેરાત કરી દીધી છે અને સોમવારે બાર તારીખે આપણે ત્યાં મિટિંગ મળવાની છે અને તેમાં મહત્વના નિર્ણયો લેવાશે. દોસ્તો, આજે અહીંયા ટોટલ ચાર કંપનીના ફંડામેન્ટલ ઉપર ચર્ચા કરીશું, પરંતુ ત્યાર પહેલાં એક સ્પષ્ટતા કે અહીં કંપની તથા ફંડામેન્ટલની આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરવામાં આવે છે, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. તો સૌથી પહેલી કંપની છે એરોફ્લેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપની ધાતુમાંથી ભારે દબાણ વહન કરી શકે તેવા ફ્લેક્સિબલ પાઇપ, જોડાણ વગેરે બનાવે છે. સેલ્સ પ્રોફિટ જો જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં અઠ્યોતેર કરોડ હતું તે ત્યાંથી વધીને ચોરાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ દસ કરોડથી વધી અગિયાર કરોડ થયો છે. સામાન્યપણે એવું લાગે કે નેટ પ્રોફિટમાં કંઈ ખાસ વધારો નથી, પરંતુ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં અધર ઇન્કમ સામેલ છે. Year to year net profit જોઈએ તો અઠ્યાવીસ કરોડ, ત્યાંથી ત્રીસ કરોડ, ત્યાંથી બેતાલીસ કરોડ થઈ અને બાવન કરોડ નેટ પ્રોફિટ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સોળ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન વીસ ટકા છે. બેલેન્સ શીટ જો જોઈએ તો બોરોવિંગ ઓગણચાલીસ કરોડ છે, સામે રિઝર્વ કંપની પાસે ત્રેસઠ કરોડ છે. માર્કેટ કેપ બે હજાર છત્રીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો સત્તાવન રૂપિયા છે. પી રેશિયો ઓગણચાલીસ છે. આરઓસી એકવીસ ટકા છે. આરઓઈ સોળ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. ડિવિડન્ડ yield zero point સોળ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાસઠ પોઈન્ટ નવ્વાણું ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ એકવીસ ટકા છે અને ડીઆઈઆઈનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ એકાણું ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ નેવાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ સ્મોલ કેપ કંપની છે. આગળની કંપની છે વીબીએલ, Varun Beverages Limited. Soft drinks તથા ઠંડા પીણાનો વ્યવસાય કરતી આ એક અગ્રણી કંપની છે. આ એફએમસીજી કંપનીનો બિઝનેસ સિઝનેબલ ગણાય છે. સેલ્સ પ્રોફિટ જો જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ચાર હજાર ત્રણસો સત્તર કરોડ હતું તે ત્યાંથી વધીને પંચાવનસો સડસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાંચસો અડતાલીસ કરોડથી વધી સાતસો એકત્રીસ કરોડ થયો છે.
Year to year net profit જોઈએ તો સાતસો સેતાલીસ કરોડ, ત્યાંથી પંદરસો પચાસ કરોડ, ત્યાંથી એકવીસો બે કરોડ, ત્યાંથી છવ્વીસો છોત્રીસ કરોડ થઈ અને અઠ્યાવીસો અઢાર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પંચાવન ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકત્રીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ત્રેવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ અઠ્યાવીસો છવ્વીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે પંદર હજાર નવસો છોત્રીસ કરોડ છે. માર્કેટ કેપ એક લાખ સડસઠ હજાર આઠસો પચીસ કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો સન્નું રૂપિયા છે. પી રેશિયો સાઠ છે. આરઓસી છવ્વીસ ટકા છે. આરઓઈ બાવીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point વીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાઠ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ ઓગણીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાત પોઈન્ટ સાઠ ટકા છે. આ કંપનીમાં ડીઆઈઆઈનું હોલ્ડિંગ સતત વધતું જાય છે. કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે સિગ્નિટી ટેકનોલોજીસ લિમિટેડ. સોફ્ટવેર પરીક્ષણ સર્વિસ આપતી આ એક આઈટીની કંપની છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ચારસો છપ્પન કરોડ હતું, તે ત્યાંથી વધીને પાંચસો ત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્યાવીસ કરોડથી વધી તોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છોત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અઢાર ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પંચાવન ટકા છે અને પાંચ વર્ષનો પાંત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ અઠ્યાવીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે નવસો છત્રીસ કરોડ છે. માર્કેટ કેપ આડત્રીસો ઓગણએંસી કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચૌદસો સોળ રૂપિયા છે. પી રેશિયો સત્તર છે. આરઓસી છોત્રીસ ટકા છે. આરઓઈ છવ્વીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point એકવીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચાવન પોઈન્ટ સોળ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ તોતેર ટકા છે. ડીઆઈનું હોલ્ડિંગ દસ પોઈન્ટ સાઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ બાવન ટકા છે. આ કંપનીમાં એફઆઈઆઈ તથા ડીઆઈઆઈ બંનેનું હોલ્ડિંગ સતત વધતું જાય છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે five star business finance limited. આ એક નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની એટલે કે એનબીએફસી કંપની છે. ખાસ કરીને દક્ષિણ ભારત કંપનીનું કાર્યક્ષેત્ર છે. કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં રેવન્યુ છસો સોળ કરોડ હતી, તે ત્યાંથી વધીને સાતસો બાવન કરોડ થઈ છે.
નેટ પ્રોફિટ બસો છત્રીસ કરોડથી વધી બસો ઓગણએંસી કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ત્રણસો ઓગણસાઠ કરોડ, ત્યાંથી ચારસો છપ્પન કરોડ, ત્યાંથી છસો ચાર કરોડ, આઠસો છત્રીસ કરોડ થઈ અને એક હજાર બોતેર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ તેત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકત્રીસ ટકા છે. માર્કેટ કેપ ઓગણીસ હજાર આઠસો અગિયાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો તોતેર રૂપિયા છે. પી રેશિયો અઢાર છે. આરઓસી સોળ ટકા છે. આરઓઈ અઢાર ટકા છે. ફેસ વેલ્યુ એક રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકવીસ પોઈન્ટ સુડતાલીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ નવ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ દસ પોઈન્ટ સિત્તેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જન પૂછે છે કે આપની દ્રષ્ટિએ શેર લેવાય કે ન લેવાય? તો મારો જવાબ તો આમાં એટલો જ કે હું પોતે ઇન્વેસ્ટ કરું છું, કારણ કે મને આ ફિલ્ડનો અભ્યાસ છે. અને એક વાત હું અવારનવાર કરતો હોઉં છું કે સ્ટોક માર્કેટ પ્લેટફોર્મ ઇન્વેસ્ટનું છે, વિષય અભ્યાસનો છે. માટે જો કોઈ વ્યક્તિ આ ફિલ્ડનો અભ્યાસ કરે તો આ સવાલ ન થાય તે સ્વાભાવિક છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.